એક લાખને અગિયાર હજારમાં સ્વિફ્ટ ગાડી. આ મિત્રો ફર્સ્ટ ક્લાસ કન્ડિશનમાં એકદમ સાચવેલી ગાડી ફક્ત ને ફક્ત એક લાખને અગિયાર હજાર રૂપિયાની અંદર સ્વિફ્ટ ટુકડો ગાડી વેચવાની છે. તો આવો જોઈએ ગાડી વિશે પૂરી માહિતી આ વિડીયોમાં. વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મારુતિ સુઝુકીની સ્વિફ્ટ ટુકડો વીડીઆઈ વર્ઝનની અંદર આ સ્વિફ્ટ ગાડી જોવા મળી જશે. ડીઝલ એન્જિનમાં ગાડી છે અને કંપનીનું ઓરિજિનલ સાઉન્ડ સિસ્ટમ તમને આ સ્વિફ્ટ ગાડીની અંદર જોવા મળી જવાનું છે. ગાડીના ટાયર સારા છે, એન્જિન પાવરફુલ છે, એસી પાવરફુલ છે, ઓરિજિનલ ટુ ઓરિજિનલ ગાડી છે અને સાવ ઓછી ચાલેલી ગાડી છે. ફક્ત ને ફક્ત મિત્રો છ્યાસી હજાર કિલોમીટર ગાડી ચાલેલી છે, એકદમ સાચવેલી છે, ટીપ ટોપ કન્ડિશનમાં છે, ઓરિજિનલ ટુ ઓરિજિનલ ગાડી છે. અને સીટ કવરની ઇન્ટિરિયરની વાત કરીએ તો જોરદાર કન્ડિશનની અંદર સીટ કવર ઇન્ટિરિયર તમને જોવા મળી જવાના છે. એકદમ ચોખ્ખી ગાડી છે, ગાડીમાં કોઈ પણ જગ્યાએ તમને સડો જોવા નહીં મળે. ફૂલ જવાબદારી સાથે આ સ્વિફ્ટ ગાડી વેચવાની છે. ચાવીની વાત કરીએ તો મિત્રો માલિક તરફથી તમને એક ચાવી આપવામાં આવશે અને ફર્સ્ટ ક્લાસ કન્ડિશનમાં આ સ્વિફ્ટ ગાડી છે. મિત્રો તમે પણ તમારા કોઈ પણ વાહનની જાહેરાત અમારી ચેનલ ઉપર આપવા માંગો છો તો અમારા વોટ્સઅપ નંબર નીચે પટ્ટીમાં આપવામાં આવ્યો છે, તેના માથે તમારી જાહેરાત મોકલી શકો છો. અમે તમારી જાહેરાત મિત્રો અમારી ચેનલ ઉપર બિલકુલ ફ્રીમાં કરી આપીશું. આ નંબર મિત્રો ફક્ત ને ફક્ત જાહેરાત માટેનો કોન્ટેક્ટ નંબર છે. માલિકનો કોન્ટેક્ટ નંબર અને ગાડી જોવા ક્યાં મળશે તે આગળ વિડીયોમાં જોઈએ. મિત્રો આ સ્વિફ્ટ ટુકડા ગાડીની કિંમતની વાત કરીએ તો ફક્ત ને ફક્ત એક લાખ ને અગિયાર હજાર રૂપિયાની અંદર આ સ્વિફ્ટ ગાડી વેચવાની છે. અને ગાડીના મોડલની વાત કરીએ તો બે હજાર આઠનો મોડલમાં તમને જોવા મળી જવાની છે. આ સ્વિફ્ટ ગાડી તમને રાજુલની અંદર જોવા મળશે અને ગાડી માલિકનો કોન્ટેક્ટ નંબર સ્ક્રીન પર આપવામાં આવ્યો છે. તો મિત્રો ગાડી વિશે વધારે માહિતી જોતી હોય તો તમે ડાયરેક્ટથી ડાયરેક્ટ ગાડી માલિક સાથે વાત કરી ગાડી વિશે વધારે માહિતી મંગાવી શકો છો.